નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર શહેરના કાળિયા ભીડ પાણીની ટાંકી પાસે એક વ્યક્તિ ઉપર જીવલેણ હુમલો. ભાવનગર શહેરના કાળિયા ભીડ પાણીની ટાંકી પાસે એક વ્યક્તિ ઉપર જીવલેણ હુમલો થયો. 2 દિવસ પહેલા બોલાચાલી થઈ હતી, એની દાજ રાખીને હુમલો કરવામાં આવ્યો હતો. ગાડીમાં પણ નુકસાન કરવામાં આવ્યું. Reporter Firoz Selot, FK live news, Bhavnagar.
શું નામ તમારું?
અલ્તાફભાઈ ઇબ્રાહીમભાઈ બેલી.
શું નામ? સાહેબ, શું બનાવ બન્યો હતો?
એ લોકો પાણીની ટાંકી પાસે મારી વાટ જોઈને ઊભા હતા, ધોકા, તલવાર, છરીઓ ને બંદૂક લઈને, ને મારી ગાડી ઉપર ને મારી ઉપર હુમલો કર્યો.
કેટલા જણા હતા?
એ ફારૂક ખોખર, રફીક ખોખર અને અન્ય 10 જણા હતા.
બનાવનું કારણ કઈ જૂની અદાવત કે એવું કઈ?
નહીં, 2 દિવસ પહેલાં ખાલી સામાન્ય બોલીચાલી થઈ.
તમે આ બાબતે પોલીસ ફરિયાદ કરી કે?
હા, એસપી સાહેબને ફરિયાદ કરી હતી, લેખિત ફરિયાદ કરેલી છે વકીલ સાહેબ.
ને અત્યારે?
અત્યારે તો કાંઈ નહીં, અત્યારે ફરિયાદ કરી એ ડિવિઝનમાં અમે.
બનાવ ક્યારે બન્યો હતો?
અત્યારે 9 વાગે.
9 વાગ્યાનો બનાવ. તમને કઈ ઈજા થઈ એવું કંઈ?
નહીં, મારી ગાડી તોડી નાખી, કાચ ફોડી નાખ્યા.
ગાડી ક્યાં છે અત્યારે?
આ પડી બાર પોલીસ.
ઓકે.